આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
અમદાવાદ જિલ્લા કોંગ્રેસ દ્વારા ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના આદેશથી દિલ્હી સહિત સમગ્ર દેશમાં ખેડૂત વિરોધી કૃષિ બિલના વિરોધમાં આંદોલન કરતા ખેડૂતોના સમર્થનમાં અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો ઉપર કરવામાં આવી રહેલ અત્યાચારના વિરોધમાં આજરોજ ગાંધી આશ્રમથી કલેક્ટર ઓફિસ થઈને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પરંતુ જિલ્લા પ્રમુખ પંકજસિંહ વાઘેલા અને કાર્યકરો ગાંધી આશ્રમથી કાર્યક્રમ શરૂ કરે તે પહેલા જ ધરપકડ કરી લેવામાં આવી હતી, જેને લઈને કોંગ્રેસ જિલ્લા પ્રમુખ દ્વારા ભાજપની તાનાશાહી સામે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સત્ય ડે ડોટ કોમ, Ahmedabad.
દસ લોકોની અટકાયત કરવામાં આવી છે. શેના માટે ભેગા થયા હતા? કોઈ પરમિશન લેવામાં આવી હતી કે નથી આવી? શું છે સમગ્ર વિગત?
તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા કૃષિ સંશોધન બિલ બે હજાર વીસ પસાર થયેલ, જેના વિરોધમાં જિલ્લા કોંગ્રેસ સંગઠન દ્વારા ગાંધી આશ્રમથી એકઠા થઈ અને રેલી સ્વરૂપે ધરણા આવેદનનો કાર્યક્રમ રાખેલ, જેની તે લોકો દ્વારા પરમિશન માગવામાં આવેલ. વડી કચેરી તરફથી પરમિશન આપવામાં આવેલ ન હતી, તેમ છતાં આ લોકો અહીં આગળ એકઠા થયેલા હતા, જેમાં પંકજસિંહ વાઘેલા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિતના દસથી બાર કાર્યકરોને અહીંથી ડિટેન કરી અને પોલીસ સ્ટેશન ખાતે મોકલી આપવામાં આવેલ છે.
સાહેબ, કેવા પ્રકારની કાર્યવાહી આ લોકો સામે કરવામાં આવે?
આ તમામ ઇસમો વિરુદ્ધ જાહેરનામા ભંગ અને એપિડેમિક એક્ટ નીચેની કાર્યવાહી કરવામાં આવેલ.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.